જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, ઉનાળો શરૂ થાય એટલે આપણને ઠંડા પીણા પીવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો આજે આપણે નેચરલ વસ્તુમાંથી જ શેરડી વગર શેરડીનો રસ ઘરે બનાવવાના છીએ અને ફક્ત 5 જ મિનિટમાં શેરડીનો રસ બનીને તૈયાર થઈ જાય છે. અને આ રસ તમે રોજ પણ બનાવીને પી શકો છો અને મહેમાનો ઘરે આવે ત્યારે તેને પણ બનાવીને સર્વ કરી શકો છો. મહેમાનોને ખ્યાલ પણ નહીં આવે કે આ શેરડીનો રસ છે કે બીજું કંઈ પણ. તો એક વખત તમે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, નાનાથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ પસંદ પડશે. તો શેરડીનો રસ આપણે બનાવવા માટે જોઈશે એક વાટકી ગોળ. મેં અહીંયા દેશી ગોળ લીધો છે, તમે બીજો કોઈ પણ ગોળ લઈ શકો છો. હવે આપણે ગોળને એક બીજા બાઉલમાં લઈ લેશું અને ગોળને ઝીણો ઝીણો સમારીને લેવાનો છે. ત્યાર પછી આપણે એમાં એક ગ્લાસ પાણી ઉમેરી દઈશું. પાણી આપણે રૂમ ટેમ્પરેચરવાળું જ લીધું છે, ઠંડુ પાણી લેવાનું નથી. હવે આપણે ચમચીથી ગોળને પાણીમાં ઓગાળી લેશું. જો તમે હજુ સુધી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુની બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આપણે એક મિક્સર જાર લઈ લેશું, એમાં જે ગોળવાળું પાણી કરેલું છે એ ઉમેરી દેશું અને જે કાંઈ પણ ગોળ ઓગળ્યો નથી એ મિક્સર જારમાં ક્રશ કરતી વખતે ઓગળી જશે. ત્યાર પછી આપણે એમાં આદુનો એક ટુકડો છે નાનો, એને ઝીણું ઝીણું સમારી લેવાનું છે. આદુનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે એટલે આદું પણ ચોક્કસથી ઉમેરવું. જો તમે આદું ના ખાતા હો તો સ્કીપ કરી શકો છો. અહીંયા મેં ફુદીનાના ફ્રેશ પાન લીધા છે. જો તમને ફુદીનો ફ્રેશ મળે ત્યાં સુધી તમારે ફ્રેશ ફુદીનો જ લેવો, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મારે ક્યારામાં ફુદીનો ઉગ્યો હતો એ મેં લીધો છે. તો અહીંયા આપણે ફુદીનાના પાનને સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. 15થી 20 પાન આપણે ઉમેરી દેશું. ત્યાર પછી ચપટી ચાટ મસાલો ઉમેરી દેશું. હવે આપણે એમાં અડધી ચમચી સંચળ પાવડર ઉમેરી દેશું. ચાટ મસાલો અને સંચળ પાવડરથી સરસ ચટપટો ટેસ્ટ આવશે. હવે આપણે એક લીંબુનો રસ ઉમેરી દઈએ અને ફુદીનાના આમાં ફ્લેવર ખૂબ જ સરસ આવે છે એટલે ફુદીનો ચોક્કસથી ઉમેરવાનો છે. હવે એક ગ્લાસ પાણી ઉમેરી દઈએ.
ત્યાર પછી આપણે 6થી 7 બરફના ટુકડા ઉમેરી દેશું. હવે આપણે ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લેશું. આ શેરડીનો રસ એટલો ટેસ્ટી લાગે છે કે તમે એક વખત બનાવશો એટલે વારંવાર બનાવીને પીશો. તો રેડી છે. આપણે હવે સર્વિંગ ગ્લાસમાં બરફના ટુકડા લઈ લઈએ અને હવે આપણે એમાં આ શરબતને ઉમેરી દેશું. કલર પણ બિલકુલ શેરડીના રસ જેવો જ આવ્યો છે અને જે શેરડીના રસમાં ફીણ વળે છે એવા જ ફીણ પણ વળે છે અને ટેસ્ટમાં પણ શેરડીના રસને લગતો જ ટેસ્ટ તમને આવશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ફ્રેન્ડ્સ સાથે વધુમાં વધુ શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમને વિડીયો કેવો લાગ્યો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.